સંજેલી તાલુકા સંજેલી નગરમાં આમ આદમી પાર્ટી દ્વારા ઉબડખાબડ રોડ અને રસ્તાનું ખુલ્લેઆમ વિરોધ કરવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી આમ આદમી પાર્ટી દ્વારા સંજેલી નગરના તૂટેલા રોડ રસ્તા પર પડેલા ખાડાને લઈ સરકારનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો અને સરકાર હેલ્મેટ, પાક, લાયસન્સ નામે લોકોને ખુલ્લેઆમ લૂંટી રહી છે, પણ તેમને રોડ રસ્તા પર પડેલા ખાડા જોવા મળતા નથી. તૂટેલા રોડ રસ્તા પર પડેલા ખાડામાંથી વાહનો સતત પસાર થઈ રહ્યા છે, ત્યારે ખાડાઓના કારણે અકસ્માત થવાનો પણ ભય રહે છે અને ખાડાઓમાં વાહનોના ટાયરો પડવાથી સ્પેરપાર્ટ પણ તૂટી જાય છે અને આ ખાડાઓમાં પાણી ભરાઈ રહેવાથી મચ્છરજન્ય રોગાળો, મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગો ફેલાવવાની ભીતિ સતાવી રહી છે. તેના કારણે આમ આદમી પાર્ટી સંજેલી દ્વારા હેલ્મેટ અને રોડમાં પડેલા ખાડાઓને ફૂલહાર પહેરાવી શ્રીફળ વધેરીને વિરોધ કરવામાં આવ્યો હતો.
હરિજન વાસમાં કોઈ સુવિધા નહીં મળે રોડ પર. રોડ આખો તૂટી ગયો, ફાટી ગયો છે. અહીં અમે કોઈ રોડ બનાવવાની સુવિધા નથી. ખાવા પીવા બધા મળે છે.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ!
નમસ્કાર. આજ રોજ સંજેલી ખાતે અમે ખાડાને લઈને વિરોધ કરવા માટે આવ્યા છે. ગુજરાત સરકારને જે રોડ પર પડેલા ખાડાઓ દેખાતા નથી, એ હેલ્મેટને નામે, પીયુસીના નામે, લાયસન્સના નામે લોકોને લૂંટી રહ્યા છે, હેરાન કરી રહ્યા છે, પરેશાન કરી રહ્યા છે. રોડની અંદર મોટ મોટા ખાડા પડેલા છે, ગંદકીથી ઉભરાઈ રહેલા છે, ત્યારે એમને આ ખાડા દેખાતા નથી કે એમને આ ગંદકી જોવા મળતી નથી, પણ એમને માત્ર ને માત્ર સામાન્ય લોકોને લૂંટવા છે. એટલે એમને પીયુસીનું બહાનું કાઢે છે, હેલ્મેટનું બહાનું કાઢે છે અને આવા બહાના કરીને પ્રજાને સતત હેરાન કરવામાં આવી રહ્યા છે. ફોર વ્હીલ હોય, ટુ વ્હીલર હોય, આ ખાડાઓને લીધે ગાડીઓના સ્પેરપાર્ટ તૂટી જાય છે. ઘણીવાર ખાડાઓમાં પડવાથી લોકોના મોત થાય છે, પણ આ આંધળી સરકારને કંઈ જોવા મળતું નથી. સેટેલાઇટ દ્વારા જો મગફળી વાવી નથી એ એમને જોવા મળે છે, પણ રોડ પર પડેલા જે રસ્તાની અંદર જે પડેલા જે ખાડા છે એ ખાડા જોવા મળતા નથી. એટલે અમે આજ રોજ આ રસ્તાઓને લઈને સરકારનો સખત વિરોધ કરીએ છીએ.
આપનું નામ?
અલ્પેશ ચારેલ.